વીણવા.
આરા થાય છે, કામ કરવું નથી.
તોય આપણે આજ કરવાનું છે. નાખ તો એક સોડો ખાય.
થઈ જાય.
કિરણ કે નહીં ખાય, જો એ કે હવે મગ ખાય છે કે નહીં કે.
આ ખાય.
જો મૂરિયું કાપી નાખ્યું, કેવું દાંતડી કેવી, જો પટ દઈને થળિયું કાપી નાખ્યું. કેવું કરે જો.
રામ રામ, જય માતાજી બધાને. આજે આપણે આવી ગયા છીએ વાડીએ. આ જો મગ ઉંબેરીને મગનું કરવાનું છે ખરું. આપણે જો બીટવાનું ચાલુ કરી નાખી છે ને અડધી ઉંબેરી નાખી છે ને જો આ ભેંસ રાહ જોવે છે. આ ભેંસને નાખવાના છે પાંદડા પછી. તો જો આપણે કરવાનું બીટવાનું ચાલુ. આજે રવિવાર છે એટલે રવિવારની રજા છે. રવિવારની રજા છે એટલે આજે આપણે આવી ગયા છીએ વાડીએ.
હાલો હાલો બીટવા જ માંડો ઉષા બેન.
આરા થાય છે.
પેલા ઉંબેરા આપણે વાહ આમ જો આપણે ઓલું તલ ને મગ હતું ને એમાં ઉંબેરા. અને હવે હે ને મગનું ખરું ચાલુ કર્યું એટલે ભેંસુને લીણી થઈ જાય છે અને આપણે ખાવાના મગ થઈ જાય.
કામ જ નથી મગ થઈ જાય.
તો જો આવી લીલી ને હુકી સીંગું છે અને લીલા લીલા છોડવા નથી ઉંબેરા, હુકા હુકા ઝાઝા ભાગી હોય ને એવા લીધા. અને ધાબળ જેવું થઈ ગયું છે આ.
અને જો તે નવરાત્રી હાલે છે એટલે આપણે જઈશું નવરાત્રીમાં રમવા કાયમ હાલે, એટલે આપણે વિડીયોમાં આજ બતાવશું.
વિડીયોમાં જ બતાવશું કા. અને નવરાત્રીમાં વિડીયો ઉતારવાની અમારા ગામમાં મનાય છે, એટલે નવરાત્રીના વિડીયો ઉષાના નહીં આવે.
મનાય.
અને વરસાદ આવે એવી શક્યતા છે આજકાલમાં.
આપણે આજે સાંજે બતાવશું, આપણે તૈયાર થાય છે એટલે
વિડીયો બનાવશું તો બતાવશું. લીંબુડા નીચે નીચે આવી ગયા થોડા થોડા જો.
આ રે જો મસ્ત મસ્ત થઈ ગયા.
અને વાતાવરણ કંઈક અલગ ટાઈપનું લાગે છે. હવે કામ કરવાનું. આને હવે ભૂખ લાગી છે, એક લીન તો કરી નાખી, તગડ તગડ કામ નહીં કરવા દે, કરી ભૂખી થઈ છે. એ વાહિદું કરવાનું છે ઉષાને આજે.
કઈ વાયથી કરવાનું આજ રવિવાર એટલે નકરું કામ જ કરવાનું. આપણે એકાદો વાર હોય તો ભણવા બી જવાનું, એટલે કામ કરવાનું રવિવાર હોય એટલે.
હજી હલર ને આ બધું અંદર પૂરવાનું કાં ઉષા. વરસાદ આવી શક્યતા છે તો જો ધાબળ જેવું થઈ ગયું છે ને ઉપર, તો હવે ધાબળ આવેલું આવે છે અને આગળ થોડીક છે, જો આવી જાય તો બધું પલળશે, તો અંદર લઈ લેવું હલર. થોડુંક આ કામ કરી લઈ, ભેંસનો લીણ પૂરો થઈ જાય કાં. બીજું હવે શું કામ કરશું, આ એક કામ કરી નાખીએ આપણે, પછી બીજું કામ કરશું. જય માતાજી, રામ રામ બધાને, કેમ છો મિત્રો? તો મિત્રો આપણે બે ગયા પરોઠી વારી અને મગનું ખરું લીધું આજ તો હાથમાં. શીંગું કાંઈક વીણતા જઈએ શરૂઆત કરી છે. પહેલાં ઉંબેરવા ગયા હતા અને ઉંબેરીને ઢગો કરી નાખ્યો છે. હવે આમાંથી છોડવા ગોતી ગોતી શીંગું તોડી તોડી અને આમાં નાખતા રહીશું અને પછી આ ઢીલડા જે મગના વધે એ નાખી દઈશું કહીશું ને.
રાત જોવે ખાવા.
હવે આ તો ખાવાની રાહ જોવે છે, પણ નાખવાનું છે, પણ હવે કામ ચાલુ રાખી. ખાવાનું કામ વીણવાનું ચાલુ કરો. મીણ વીણવા.
આરા થાય છે, કામ કરવું નથી ગમતું.
તોય આપણે આજ કરવાનું છે. નાખ તો એક સોડો ખાય.
ખાઈ જાય.
કિરણ કે નહીં ખાય, જો એ કે હવે મગ ખાય છે જ નહીં કે.
આ ખાય.
જો મૂરિયું કાપી નાખ્યું, કેવું દાંતડી કેવી, જો ફટ દઈને ઓલું થળિયું કાપી નાખ્યું,
જાય.
કેવું કરે જો.
જે હોય કાંઈ નાખ જો. આ એક કાપ નાખ.
તો હાલો હવે ઘડીક કામ કરી લે, ઘડીક વિડીયો બંધ કરી દે. કાં છે કામ ખસે નહીં.
આ થોડી કાપ નાખશે જો. આ થોડી કાપ નાખશે જો.
જો
જો
કાતર મૂકે ને એના જેવું કામકાજ છે દાંતનું. ફટ દઈને કાપી નાખે ને ગમે એટલા થળી આવે.
આ બે કાપ નાખ્યા જો.
આટલા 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 મૂકી દે, ભેંસું ખાય એટલે આટલો કટકો કરે. અને એને થાય અહીંથી અહીંથી કાપી નાખો એટલે અહીંથી કાપી નાખે, ફરી નાખી જ ખાય.
તો કાપ નાખશે જો.
એ થોડું જો જો કાપી નાખી, ધૂળ આવે ને એટલે ન ખાય.
ખાધું જ નહીં. ન ખાધું.
હાલો ઘડીક કામ ચાલુ કરી દે,
એ
હાંધું ખાઈ જશે.
સાચી વાત. દેવાનું છે.
Under the boughs where the shadows play.
જય માતાજી બધાને. આપણે જો ઘરની વાલોડ છે એટલે સવારે ટિફિનમાં શાક બનાવવાનું, એટલે આપણે ઘરની વાલોડનું મીઠવાનું ચાલુ કરી દીધું છે. દાણા કાઢવાના છે. અને આમ જેમાં નીરુબેન બનાવે છે રોટલા અને મારા મમ્મી કારેલાની છાલોતરી ઉખેડે છે.
અને હરવો હરવો વરસાદ
ચાલુ છે.
રાંધવાનું બધું જો અહીંયા કર્યું અત્યારે.
સાંજ હલવાનો વરસાદ ચાલુ છે.
હા,
ખબર આપણે જવાનું છે ભણવા અને આઈટમ છે.
માતાજીની આઈટમ ભરવાની છે કાલે સવારે. સવારે નહીં, આમ તો વાર લાગે, બધું આઈટમ આટલું રાંધવું પડે. ઘરની કારેલી, ઘરની ભીંડી અને ઘરની છે વાલ.
વાંધો
તો સાંજ પડે.
આપણે સવાર જવાનું છે ભણવા, એટલે આપણે બનાવવાનું બનાવી છે.
આપણે મોરી નાખીએ.
ગરમા ગરમ રોટલા બને છે. એક જા અમારા આઈટમ રહે છે.
નો તારો કાલ આઈટમ.
એટલે હા, કાલે આઈટમ નોરતા નવરાત્રી રહે છે. અને જો ધીરો ધીરો વરસાદ આવે છે, હજુ પલળી ગયું છે. રમવા જઈશું આજ ઉષાબેન?
આ શીખવડ, જો વરસાદ આવે તો નહીં જાય, વરસાદ નહીં આવે ને તો જાય છે.
આવે તો નહીં જઈ કે આવે તો નહીં જાય, નહીં જાય, નહીં આવે તો આ જાય છે એમ ને?
નહીં આવે ને તો જઈશું, આવે તો નહીં જાય.
તો હાલો, સબ્જી તૈયાર થાય છે. વારું પાણીનું બધાને કહી દે, આવી જાય.
હાલો બધા વાર પાણી કરવા અમારી ઘરે આવજો.
અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર
કરજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો.
ફરી મળીશું નવા વિડીયોની સાથે.
બ્લોગ સાથે.